કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના સ્લોગન સાથે કચ્છ આવતા પ્રવાસીઓનું સ્વાગત ભુજના રેલવે સ્ટેશન બહાર જ ગટરના પાણીથી કરવામાં આવતું હોય તેવો ઘાટ ભુજ નગરપાલિકાએ સર્જ્યો છે. ભુજમાં અંદાજિત 200 કરોડના ખર્ચે નિર્માણ પામતા આધુનિક રેલવે સ્ટેશન બહાર ગટર સમસ્યાથી યાત્રિકો અને સ્થાનિકો પરેશાન છે, ત્યારે આજે ભુજ શહેર કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ આપીને આ અંગે વિરોધ કરવામાં આવ્યો છે. કચ્છના સફેદ રણમાં રણોત્સવ યોજાઈ રહ્યું છે, ત્યારે દેશ વિદેશથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે ભુજમાં ઠેર ઠેર કચરાના ઢગલા અને રસ્તા ઉપર વહી રહેલા ગટરના પાણીથી લોકોનું સ્વાગત થઈ રહ્યું છે. ભુજના રેલવે સ્ટેશન પાસે જ્યાં જુઓ ત્યાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. રોડ, રસ્તા, ગટર અને ગંદકી જ જોવા મળી રહી છે. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી આ સમસ્યાથી સ્થાનિક લોકો પરેશાન છે. રિક્ષાના ફેરા કરતા સમયે ગટરવાળા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. રેલવે સ્ટેશનની ગટર લાઇન ઉભરાઈ રહી છે અને પાણી જાહેર રસ્તા પર ભરાઈ રહ્યા છે. ભુજ નગરપાલિકા દ્વારા કોઈ ચોક્કસ કામગીરી કરવામાં નથી આવી રહી. ભુજ શહેર કોંગ્રેસના પ્રમુખ કિશોરદાન ગઢવીએ Chanchal News સાથે વાત કરી હતી.
આ બાબતે લગભગ 2013થી અમારા પૂર્વ વિપક્ષી નેતાએ 2013માં વિરોધ કર્યો હતો, ત્યારથી સતત આ ગટર બાબતે અમે અવાજ ઉપાડતા રહ્યા છીએ, વિરોધ કરતા રહ્યા છીએ, અવનવા તરીકાથી વિરોધ કર્યો છે, પરંતુ આ સત્તાધીશોની આંખ ખુલતી નથી. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એવી જાહેરાતો કરી અને પ્રવાસીઓને આકર્ષવામાં આવી રહ્યા છે. પ્રવાસી કચ્છ જોવા માટે આવે, રેલવે સ્ટેશનમાંથી ઉતરીને પહેલાં અહીં આ ભુજની ગટર જોવે છે, એ કચ્છની શું છાપ લઈને જતા હશે? 40-40 વર્ષથી ભુજમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે નગરપાલિકામાં અને એક ગટરની સમસ્યા હલ નથી થતી. એનું એકમાત્ર કારણ ભ્રષ્ટાચાર છે. વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી કમલમમાં જે પૈસા પહોંચાડી શકે એને જ સત્તા ઉપર બેસાડવામાં આવી રહ્યો છે અને એવા જ ચીફ ઓફિસરને પણ અહીંયા મૂકવામાં આવી રહ્યા છે કે જે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી શકે. અને ચીફ ઓફિસરને ધારાસભ્યનું પીઠબળ હોવાથી તેઓ કોઈને દાદ આપતા નથી. બોડી એક બાજુ છે, ચીફ ઓફિસર બીજી બાજુ છે. આનામાં ભુજની પ્રજાનો ખો નીકળી રહ્યો છે. ખરેખર તો નગરપાલિકા પાસે કોઈ નિષ્ણાંત સ્ટાફ નથી કે એવા જાણકારને મોટા કોઈ કોન્ટ્રાક્ટર નથી જે આ સમસ્યાનો હલ કરી શકે. એના પાછળનું મુખ્ય કારણ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર છે. ભાજપ છે મક્કમ અને ભુજમાં ગટરની સમસ્યા છે અડીખમ, એ પ્રકારનો એક સ્લોગન બનાવી અને ભાજપનો જે ચૂંટણી ચિહ્ન છે કમળનો, એ રાખી એના પોસ્ટર બનાવી અને ગટરના પાણીમાં વહેતા કરવામાં આવ્યા હતા.